વાઘોડિયા પારૂલ સેવાશ્રમ હોસ્પિટલ ખાતે ફાયર સેફ્ટી અવેરનેસ ટ્રેનિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. વાઘોડિયા ખાતે આવેલ પારુલ સેવાશ્રમ હોસ્પિટલના સિક્યોરિટી સહિતના તમામ સ્ટાફને ફાયર સેફ્ટી વિશે માહિતગાર થાય અને બનાવ સમયે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું અને તેને રોકવા શું પગલાં ભરવા જેવી બાબતોથી માહિતગાર થાય તેવા આશય સાથે ફાયર બ્રિગેડ દ્વારા ફાયર સેફ્ટી અવેરનેસ ટ્રેનિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ફાયર બ્રિગેડના રિજનલ ફાયર ઓફિસર તેમજ ડેપ્યુટી આરએફઓ સહિત ફાયર બ્રિગેડની ટીમ દ્વારા ટ્રેનિંગ આપવામાં આવી હતી અને પારુલ સેવાશ્રમ હોસ્પિટલના સિક્યોરિટી સહિતના તમામ સ્ટાફને ફાયર સેફ્ટી વિશે માહિતગાર કરવામાં આવ્યા હતા. વાઘોડિયા બ્યુરો ચીફ ઉમરજી મંસૂરી, વાઘોડિયા.
डैमेज है, वो प्रॉपर मेंटेनेंस नहीं होता है, इस वजह से फायर और ज़्यादा होती है। ओके, तो मैं अभी आज का ट्रेनिंग सेशन कैंसिल क्लोज करता हूँ। किसी को कुछ six dead and multiple injured. Okay, ये सारे नॉर्मल मैंने बेसिक लिया हुआ है जो पॉपुलर।
આજે પારુલ હોસ્પિટલમાં વાઘોડિયા અમારા દ્વારા ફાયર સેફ્ટી અવેરનેસની ટ્રેનિંગનું આયોજન કરવામાં આવેલું, જેમાં અમારા Regional Fire Officer sir, Deputy RFO sir અને ટીમ દ્વારા અહીંયા ટ્રેનિંગનું અવેરનેસનું પ્રોગ્રામ આયોજન કરવામાં આવેલું.